Savarkundla માં ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ચોરો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. 40 લાખનો મુદ્દામાલ કબજે લેવામાં આવેલો છે. Savarkundla માં ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ચોરો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. Savarkundla ના કરજાળાની શેલ નદીમાંથી 4 ટ્રેક્ટરો ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડેલા હતા. નાના liliya માં રેતી ચોરી કરતું ડમ્પર અને ટ્રક ઝડપી પાડવામાં આવેલ છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા આશરે 40 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી સામે ભાજપના નેતાઓએ પ્રતિક્રિયા આપેલી છે. પ્રદેશ ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ હિરપરાએ તંત્ર સામે સવાલો ઉઠાવેલા છે. ઇકો સેન્સિટિવ ઝોન કે અન્ય નદીમાં બેફામ રીતે ચોરીઓ થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓની મિલીભગતથી રેતી માફિયાઓને ખુલ્લે આમ પીળો પરવાનો આપી દેવામાં આવેલો છે. રહેણાંકી મકાનો બનાવવા માટે લીઝ આપવાનો પેન્ડિંગ પ્રશ્ન છે, તેમાં તંત્ર ધ્યાન નથી આપતું. ખેડૂતો કે માલધારીઓએ રેતી, માટી કે મોરમ પોતાના ખેતર માટે ત્યારે તંત્ર શુરા બની જાય છે અને ટ્રેક્ટરો ડિટેઇન કરે છે. amreli જિલ્લામાં રેતીમાં કાળી કમાણી તંત્ર કરી રહ્યું છે. આ તંત્રને સુધારવા જોઈએ. ભાજપના જ નેતાએ ખાણ ખનીજ વિભાગ સામે ધગધગતા આક્ષેપો કરેલા છે.
amreli જિલ્લામાં આજે ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ચોરી કરતા તત્વો સામે કાર્યવાહી કરી એવા નામ હેઠળ વાહવાહી મેળવવાનો પ્રયાસ એ ખાણ ખનીજ વિભાગ, પોલીસ વિભાગ અને મહેસૂલ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. હકીકતમાં amreli જિલ્લાની અંદર એ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવતી નદીઓ હોય કે અન્ય નદીઓ હોય, એમાં બેફામ રેતી ચોરી થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓ એ મિલીભગતથી રેતી ચોરી કરતા તત્વોને એ ખુલ્લેઆમ પીળો પરવાનો પણ આપે છે. જ્યારે amreli જિલ્લાની અંદર કોઈ ગામડું હોય કે ગામડાની અંદર સામાન્ય માણસ મકાન બનાવતો હોય કે શહેરની અંદર મકાન બનાવતો હોય, એને મોંઘી રેતી મળી રહી છે, ત્યારે લીજો આપવાનો જે વર્ષોથી પેન્ડિંગ પ્રશ્ન છે એમાં તંત્ર ધ્યાન નથી આપતું. આ ઉપરાંત ખેડૂત હોય કે માલધારી હોય, એ પોતાના ખેતર માટે મોરમ, રેતી કે માટી એ જ્યારે લેતો હોય ત્યારે પણ શુરા બનીને તંત્ર એમના ટ્રેક્ટરો ડિટેન કરતું હોય છે, એમને હેરાન પરેશાન કરતું હોય છે. ખૂબ કાળી કમાણી આ જિલ્લાની અંદર રેતીમાં એ તંત્ર કરી રહ્યું છે અને આ તંત્રને ખરેખર સુધારવું જોઈએ અને લીજો એ આપી અને લોકો છે એમને સસ્તી રેતી મળે એ માટેના પ્રયાસ થવા જોઈએ.